ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે અગ્નિ સંસ્કાર સમયે જે મહત્વપૂર્ણ એક કર્મ કરવાનું હોય છે શું છે? અને જ્યારે અગ્નિની ચિતા ઉપર જ્યારે મૃતક એટલે કે જેનું મૃત્યુ થયું છે એને સુવાડવામાં આવે પછી જે અગ્નિ સંસ્કાર આપવાના હોય તો એમના વિશે અમુક નિયમ અથવા ઘરના પરિવારના સભ્યો વિશે અમુક નિયમ છે જે બહુ જ મહત્વપૂર્ણ છે અને એના વિશે આજે સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ ગમે તો જરૂરથી લાઈક કરજો, વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને આ બહુ મહત્વપૂર્ણ વિષય છે એટલા માટે હું તમને ફરી કહું છું કે શેર કરજો અને ચેનલ પર નવા હોય તો હર હર મહાદેવ કહીને સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે જ્યારે મૃતકનું આપણે જે કહેવાય અગ્નિ સંસ્કારનું બધું પ્રિપેરેશન થઈ ગયું હોય, તૈયારીઓ થઈ ગઈ હોય અને લાકડાને બધું પાથરી એની ઉપર જ્યારે આપણે શરીર જે બોડી છે કે મૃતક છે એને જ્યારે સુવાડવામાં આવે એના પછી જે વ્યક્તિ એમના અગ્નિ સંસ્કાર કરવાના હોય એમણે શું કરવાનું? પહેલાં એક પ્રદક્ષિણા કરવાની. હાથમાં જે કંઈ લાકડું હોય કે પવિત્ર ચંદનનું હોય કે તુલસીજીનું હોય કે પવિત્ર વૃક્ષની જે સમિત જેને કહેવામાં આવે એને સમિત કહેવાય છે, તો એ હાથમાં પકડી એક પ્રદક્ષિણા ફરે અને એ સમયે બોલવાનું છે ક્રાવ્યદાય નમસ્તુભ્યમ. ક્રાવ્યદ નામના જે રાક્ષસ છે એને નમસ્કાર કરી એને ત્યાગ આપી અને પછી આપણે આગળ કરીએ છીએ. કારણ કે તમને ખબર હોય તો જ્યારે આપણે પવિત્ર આપણા ઘરમાં નવચંડી લઘુરુદ્ર યજ્ઞ યાગાદિ કર્મ કરીએ ત્યારે નૈઋત્ય દિશી ક્રાવ્યદાંશમ પરિત્યજ્ય બોલવામાં આવે છે કે નૈઋત્ય દિશામાં વસેલા જે રાક્ષસ છે ક્રાવ્યદ એને આ અંશ અમે આપી રહ્યા છે. એવું જ મૃતકના અગ્નિ સંસ્કાર સમય હોય છે. તો એક પ્રદક્ષિણા ફર્યા, ક્રાવ્યદાય નમસ્તુભ્યમ બોલ્યા, એ જે સમિત કે લાકડું છે મૃતક ઉપર મૂકી દો અથવા તો ચિતાગ્નિ પર મૂકી દો. હવે એ થઈ ગયું. પછી બીજી છ પ્રદક્ષિણા ફરો, એટલે જે કોઈ પણ અગ્નિ સંસ્કાર આપે ટોટલ કુલ એણે સાત વાર પ્રદક્ષિણા કરવાની. એમના સભ્યો પરિવારના જ્યારે અંતિમ પ્રદક્ષિણા કરે ચિતાગ્નિની આસપાસ એ લોકોએ પણ સાત વાર પ્રદક્ષિણા કરવાની. હવે આ પ્રદક્ષિણા થઈ ગઈ, અગ્નિ સંસ્કાર આદિ તમે કરી દીધું. પછી જે મહત્વપૂર્ણ બાબત છે જેમાં લોકો ધ્યાન કદાચ નથી આપી શકતા, એ ધ્યાન શું આપવાનું છે કે અગ્નિ સંસ્કાર કર્યા પછી સ્મશાનની બહાર નીકળો તો પહેલું પાછું વળીને ક્યારેય જોવું નહીં. બીજા નંબરમાં કે જ્યારે તમે ઘરના આંગણે જાઓ કે ઘરે જાઓ તો સીધા જ ઘરમાં પ્રવેશ ના કરવો. આપણી સાથે આપણે શું લઈને જઈએ છીએ આપણને નથી ખબર, શમશાનમાંથી કે રસ્તામાંથી. તો એ સમયે શું કરવાનું? ઘરની બહાર થોડી વાર ઊભા રહો, પછી લીમડાના પાંચ સાત જેવા પાન હોય એને ચાવવાના. લીમડાના પાન ચાવી પછી એની ઉપર આચમન કરવાનું. આચમન એટલે આપણે જે ત્રણ વાર પાણી પીએ અને ચોથી વાર હાથ ધોઈએ છીએ એ આચમન કરવાનું. એ થઈ જાય એના પછી શું કરવાનું છે? તો ગાય માતાનું છાણ, લીલું મરચું, પીળા સરસવ અને આમ તો કહ્યું છે કે અગ્નિ, આ ચાર વસ્તુનો સ્પર્શ કરવો. પણ અગ્નિ કદાચ ત્યાં આપણે કશું કંઈ સળગાવીએ કે ના સળગાવીએ નાનકડું, પણ એ સમયે આપણે સૂર્યનારાયણ ભગવાનને નમસ્કાર કરીએ તો પણ ચાલશે. તો એક છાણ, બીજું લીલું મરચું, ત્રીજા પીળા સરસવ અને ચોથા અગ્નિનારાયણનો સ્પર્શ કરવો. અને એના પછી લીલા મગની એક ઢગલી છે આપણા ઘરની બહાર આંગણામાં એક ઢગલી કરવાની કે બે ચાર દાણા મગના પથરાવાના, પાથરવાના, મૂકવાના અને પછી આપણે આપણા ઘરમાં પ્રવેશ કરવાનો. તો આટલા નિયમો સાથે જો આપણે અગ્નિ સંસ્કાર કરતા સમયે, અગ્નિ સંસ્કાર કર્યા પછી ધ્યાન આપીએ, આપણા ઘરમાં કોઈ પ્રેત આદિ પ્રવેશ કરી શકશે નહીં. બીજા નંબરમાં કે આ જે છાણ છે કે મરચું છે કે પીળા સરસવ કે અગ્નિનો સ્પર્શ કરીએ તો આપણાથી અગ્નિ સંસ્કાર દરમિયાન કોઈ પણ જો ભૂલ થઈ હોય ને તો એના સ્પર્શ કરવાથી અજાણતાથી થયેલી જે ભૂલ છે એમાંથી આપણે ક્યાંક બચી શકીએ અને નેગેટિવિટીથી આપણે દૂર રહીએ અથવા આપણાથી નેગેટિવિટી દૂર રહી શકે છે. અને પછી બીજું શું કીધું કે આપણે એ દિવસે ઘરમાં ચૂલો કે ગેસ પ્રગટાવો સળગાવો નહીં, ઘરમાં ખાવાનું બનાવવાનું નહીં ટૂંકમાં. અને શક્ય હોય તો આપણા આડોશી પાડોશી આપણને જે ખાવાનું કે ભોજન આપી જાય એ ભોજન એ દિવસે બધાએ કરવું જોઈએ. અને આ સંપૂર્ણ શબ્દશઃ શાસ્ત્રોક્ત વસ્તુ છે. એટલે અગ્નિ સંસ્કાર સમયે કેટલી પ્રદક્ષિણા કરવી, અગ્નિ સંસ્કારની શરૂઆત કરતા પહેલાં પ્રદક્ષિણા પછી ક્રાવ્યાદ અંશ કાઢવો, એના પછી પાછું વળીને ઘરે આવતી વખતે જોવાનું નહીં અને ઘરના આંગણાની બહાર આવ્યા પછી શું નિયમો છે એ બધું જ આજે મેં સત્સંગ કરાવ્યો, બહુ મહત્વપૂર્ણ છે. એટલે વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો હર હર મહાદેવ કહીને સબસ્ક્રાઈબ કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.